મિત્રો, નવમો દાખલો 1296. થોડા દાખલા મોટા છે, આપણે ગણીએ. જો 1296. હવે એકમનો અંક 6 એટલે 2 ચાલશે જ, તો 2 છંગ 12, પછી નવડો છે એટલે 2 ચોક 8, એટલે 1 વધ્યો 16, 2 અઠ્ઠો 16. હવે એકમનો 8 છે એટલે 2 ચાલે, કારણ કે બેકી છે, તો 2 તરી 6, આ 4 એટલે 2 દુ 4, 8 છે એટલે 2 ચોક 8, પાછો 4 છે એટલે 2 ચાલશે, 2 એકા 2, 1 વધ્યો, ઉપરથી બગડો ઉતારે એટલે 12, તો 2 છંગ 12 અને આ 4 છે એટલે 2 દુ 4, હજી 2 ચાલશે, 2 અઠ્ઠો 16, 2 એકા 2. હવે એકડો આવ્યો એટલે 2ને ભૂલી જવાના. હવે 8 ના 1 9 એટલે 3 ચાલશે, 3 દુ 6 એટલે 2 વધ્યા 1 એટલે 21, 3 સીધો 21. હવે 3 9 27, 3 તરી 9 અને 3 એકા 3. ઓકે, પતી ગયું. હું લખીએ 1296. બગડા કેટલા છે? 1 2 3 4, 1 2 3 4. અને તગડા કેટલા છે? 1 2 3 4, 1 2 3 4. તો 1296 બરાબર આ બેની જોડી, આ બેની, આ બેની અને આ બેની. તો અહીં લખું છું 2નો વર્ગ, બીજો 2નો વર્ગ, 3નો વર્ગ અને 3નો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો 1296, હવે વર્ગમૂળ આપવાનું આનો. તો આ બગડો એક વખત આવ્યો, આ બગડો એક વખત આવ્યો, આ તગડો એક વખત આવ્યો, આ તગડો એક વખત આવ્યો. તો 3 તરી 9, 9 દુ 18 દુ 36. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો? 36 જવાબ આવ્યો, દાખલા નંબર 9. ઓકે, ચલો હવે આપણે 1156 જોઈએ. 1156 દાખલો મોટો એટલે કંઈ ગભરાવાની જરૂર નથી, આપણી પદ્ધતિ પ્રમાણે ઘરે જવાનું છે. જો નહીં છગડું છે એટલે 2 ચાલશે, તો 2 પંચો 10 એટલે 1 વધ્યો 15, 2 સિત્યો 14, 1 વધ્યો એટલે 16, 2 અઠ્ઠો 16. ચલો આઠડો છે એટલે 2 ચાલશે, 2 દુ 4 એટલે 1 વધ્યો અને 17, તો 2 અઠ્ઠો 16 એટલે 1 વધ્યો, આઠડો ઉતારો એટલે 18, 2 નવો 18. હવે તમે જુઓ નવડો આવ્યો એટલે 2ને ભૂલી જવાનું, તો 9 અને 8 17, 18 19, તો નહીં ચાલે. હવે આ કોનો વર્ગ છે ખબર છે તમને? 17નો વર્ગ છે. અમુક વર્ગ તમને યાદ રાખવાનો તો કામમાં આવશે. આ વિશિષ્ટ દાખલો કહેવાય. 17 17 અને 17 1, બસ પતી ગયું. આવું 1156. તો બગડા 2 વખત છે અને 17 2 વખત છે.
તો 1156, તો આ જોડીને 2નો વર્ગ કહીશું અને આ જોડીને 17નો વર્ગ કહીશું. તો 1156 એને વર્ગમૂળ હવે આપી દઈએ આપણે. તો આ 2 અને 17, તો 17 દુ 34 જવાબ આવ્યો. તો કેટલો જવાબ આવ્યો 10મા દાખલાનો? 34. ચલો 11મું જોઈએ. 1444. ચલો અહીં ચોગડું છે એટલે 2 જ લેવાનું, તો 2 સિત્યો 14 આવશે, 2 દુ 4 આવશે, 2 દુ 4 આવશે. બગડો છે એટલે 2 ચાલશે, 2 તરી 6 એટલે 1 વધ્યો, ઉપરથી 12 થયા, 2 છંગ 12 અને 2 એકા 2. હવે એકડો આવે એટલે 2ને ભૂલી જવાનું. 3 ને 6 9, 9 ને 1 10 એટલે નહીં આવા. આવું તમે જુઓ તો આ પણ 361 છે વિદ્યાર્થી મિત્રો, એ વિશિષ્ટ સંખ્યા છે. આ કોનો વર્ગ છે? તો 19નો વર્ગ છે. 19 એ 19 કરો, 19 ગુણ્યા 19 361 આવે અને 19 એ 1 થઈ ગયો. બસ 1444 બરાબર બગડા 2 વખત છે તો લખી દઈએ, ગુણ્યા 19 2 વખત છે તો લખી દઈએ. તો 1444 બરાબર આ જોડકીનો 2નો વર્ગ થશે અને આ 19નો વર્ગ થશે. અહીં ધેરફોર કરતા રહીશું આપણે. 1444 હવે વર્ગમૂળ આપી દઈએ તો 2 એક વખત આવ્યો અને આ 19 આવ્યો, તો 19 દુ 38 જવાબ આવ્યો. તો 11મા દાખલામાં કેટલો આવશે? 38. ચલો 1764 અહીં જગ્યા છે લખીએ છીએ. અહીં તમે જોશો તો ચોગડું છે એટલે બે ભાગ ચાલશે, આપણને ખબર છે. 2 અઠ્ઠો 16, 1 વધ્યો અને છગડો એટલે 18, 16 થયા એટલે પાછા 2 અઠ્ઠો 16, 2 દુ 4, પાછું 2 ચાલશે, 2 ચોક 8, 2 ચોક 8, 2 એકા 2. હવે 4 ને 4 8 ને 1 9, કારણ કે એકડો છે એટલે 2 તો નહીં ચાલે, પણ 9 થયા એટલે ત્રણેય ચાલશે, તો ત્રણેય લઈએ. 3 એકા 3 એટલે 1 વધ્યો અને 14, તો 3 ચોક 12, એટલે 14માંથી 12 જોઈએ એટલે 2 વધ્યા અને 1 એટલે 21, 3 સીત્યો 21. હવે 47 આવ્યો, તો 7 ને 1 8 ને 4 12 એટલે હજી ત્રણેય ચાલશે. 3 ચોક 12 એટલે 2 વધ્યા અને 7 એટલે 27, 3 9 27, સત્યો સત્યો 49 અને 7 1. લો વાર્તા થઈ ગઈ પૂરી. લખી દઈએ 1764, તો બગડા 2 વખત છે, તગડાએ 2 વખત છે અને સાતડાએ 2 વખત છે. તો 1764 બરાબર આ 2 બગડાની જોડી 2નો વર્ગ, 2 તગડાની જોડી 3નો વર્ગ અને 1 7નો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો આનું વર્ગમૂળ આપી જ દેવાનું 1764. આનું વર્ગમૂળ લઈએ તો આનું 2 3 અને 7, 7 તરી 21 દુ 42. તો વિદ્યાર્થી મિત્રો 1764 આ લાઈન આખી પૂરી કરવાની હો. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? 42 આવ્યો. તો આ રીતે તમારે દાખલા ગણવાના છે.